નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ ટોટલ 8000 કરોડ રૂપિયાના મર્જરની જાહેરાત કરી છે. અને જો તમે આ કંપનીના શેર ખરીદ્યા હોય તો આ સમાચાર જોયા વગરનું ચૂકતા નહીં, કેમ કે તમને આ શેરથી, આ સમાચારથી ફાયદો થઈ શકે છે. તો આ કંપની કઈ છે અને કેટલો રેશિયો રાખ્યો છે આ મર્જર શેરનો, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, જો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને વિડીયોને પોતાના મિત્રો સાથે શેર કરી દેજો અને વિડીયોને પણ તમે એન્ડ સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આ મર્જર વિશેની મળી રહે. મિત્રો, વાત કરીએ જાનવરોના હેલ્થ કારોબાર સાથે જોડાયેલી કંપની સિક્વેન્ટ સાયન્ટિફિક લિમિટેડના શેરો 27 સપ્ટેમ્બરના રોજ 12%થી વધારે તેજી જોવા મળી હતી. કંપનીએ વિયાસ લાઈફ સાયન્સ સાથે 8000 કરોડ રૂપિયામાં મર્જરની જાહેરાત કરી છે. કાર્લાઇલ ગ્રુપ પોર્ટફોલિયો કંપનીઓએ વિલય માટે સ્વેપ રેશિયોની પણ જાહેરાત કરી છે. એટલે કે કંપની છે જાનવરોના હેલ્થ કારોબાર સાથે જોડાયેલી એક sequent scientific limited અને કંપનીએ વિયાસ લાઈફ સાયન્સ સાથે 8000 કરોડ રૂપિયામાં મર્જરની જાહેરાત કરી છે. આ કંપનીઓ કાર્લાઇલ ગ્રુપની છે. વિયાસના શેરધારકોને વિયાસના પ્રત્યેક 100 ઇક્વિટી શેરોના બદલે સિક્વેન્ટના 56 ઇક્વિટી શેર મળશે અને આ યોજના પ્રભાવિત થયા બાદ સિક્વેન્ટ એકમાત્ર લિસ્ટેડ કંપની હશે. એટલે કે જે લોકોએ વિયાસ લાઈફ સાયન્સના 100 શેર ધરાવતા હશે એમને સિક્વેન્ટના 56 શેર મળશે અને આ મર્જર થયા પછી સિક્વેન્ટ એકમાત્ર લિસ્ટેડ કંપની રહેવાની છે. વિયાસના 10 મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જેમાંથી એક ન્યૂ જર્સી અમેરિકામાં છે અને કંપની એપીઆઈ અને ફોર્મ્યુલેશન પણ બનાવે છે. વિલયથી કંપનીને નવી જગ્યા પર વિસ્તાર કરવાનો મોકો મળશે. સિક્વેન્ટ સાયન્ટિફિકે નાણાકીય વર્ષ 2024માં 1400 કરોડ રૂપિયાનું રેવન્યુ નોંધાવ્યું અને 100 કરોડ રૂપિયાનું એબિટા હાંસિલ કર્યું છે. ભારત, સ્પેન, બ્રાઝિલ અને તુર્કીમાં તેના 7 મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. સંયુક્ત સંસ્થાઓ પાસે કુલ 16 ઉત્પાદન પ્લાન્ટ હશે, જેમાંથી 10 US Food and Drug Administrate દ્વારા માન્ય પ્લાન્ટ હશે. જીએમ ફાઇનાન્શિયલ સિક્વેન્ટના નાણાકીય સલાહકાર તરીકે કામ. આપણે વાત કરી સિક્વેન્ટ કંપનીના શેર વિશે, જે પશુઓના હેલ્થ કેર કારોબારમાં જોડાયેલી છે અને કંપની સિયાન્સ લાઈફ શેર સાથે 8000 કરોડ રૂપિયામાં મર્જર કરવા જઈ રહી છે. કંપનીએ 56 શેર હશે સિયાન્સના. જે રોકાણકાર પાસે સિયાન્સ લાઈફ સાયન્સના 100 શેર હશે એમને સિક્વેન્ટના 56 શેર મળશે. આ રેશિયો પ્રમાણે મર્જર કર્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એવી બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.